દેશના 2026-27ના બજેટ અંતર્ગત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. દેશના તાજેતરમાં રજૂ થયેલા બજેટ 2026-27ની દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નાણામંત્રી નિર્મલા સીતારામને સતત નવમી વખત આ બજેટ રજૂ કર્યું. 53.5 લાખ કરોડની માતબર રકમના બજેટને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવાએ આવકારી chhotaudepur જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
કેન્દ્રીય બજેટ 2026-27ની આજની આ પ્રેસ કોન્ફરન્સની અંદર આપ સૌ પત્રકાર મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર, એમના દૂરદેશીપણાની અંદર આ જે બજેટ છે એ નિર્મલા સીતારામનજી, જે આપના નાણામંત્રી છે, જેમને સતત નવમી વખત આ બજેટ એમને રજૂ કર્યું છે. 53.5 લાખ કરોડની માતબર રકમનું જે બજેટ છે એ બજેટ આગામી વર્ષ 2026-27ના વર્ષની અંદર સર્વસ્પર્શી, સર્વસમાવેશી, એટલે કે સમાજના દરેક વર્ગને સ્પર્શતું આ બજેટ છે. એને હું આ chhotaudepur જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે આવકારું છું. આ બજેટની અંદર ખાસ કરીને આ દેશનો વિકાસ થાય અને વિકાસના જે ફળ છે એ ફળ દરેક સમાજ સુધી પહોંચે અને નાગરિકોની જે આશા અને અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થાય એ રીતનું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને મુખ્ય જે વિષયો છે એ વિષયોની અંદર મહિલા સશક્તિકરણ, યુવા શક્તિને પ્રોત્સાહન, આરોગ્ય અને medical infrastructure, general infrastructure, logistic અને કનેક્ટિવિટી, સાંસ્કૃતિક અને પર્યટન વારસાની જાળવણી તથા ઉદ્યોગ અને ટેકનોલોજીના આત્મનિર્ભરતા તરફ અગ્રેસરતા, કૃષિ અને ગ્રામીણ વિકાસ ક્ષેત્રે વિકાસ, પશુપાલન, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ, સંરક્ષણ, સ્પોર્ટ, એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, એઆઈનો સકારાત્મક ઉપયોગ, આ જે મુખ્ય વિભાગો છે આ વિભાગોને ધ્યાનમાં રાખી અને આ જે બજેટ છે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. બીજું એમાં ખાસ કરીને દેશની જે નારી શક્તિ છે એ નારી શક્તિના વિકાસ માટે મહિલાઓના સ્વરોજગાર અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે સી માર્ટ્સ એટલે કે સેલ્ફ હેલ્પ એન્ટરપ્રેન્યોર માર્ટ શરૂ કરાશે. મહિલા સ્વસહાય જૂથોને વધુ નાણાકીય સહાય અને તાલીમ આપવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશભરમાં 10 કરોડથી વધુ સ્વસહાય જૂથો અત્યારે કાર્યરત છે. શિક્ષણ અને રોજગાર માટે અન્ય શહેરોની અંદર અથવા તો સ્થળાંતર કરતી મહિલાઓ માટે દરેક જિલ્લા મથકે એક હોસ્ટેલ બહેનો માટે બનાવવામાં આવશે. ઓરેન્જ ઇકોનોમી એટલે કે ભારતના AVGC, animation, visual effects, gaming અને કોમિક્સ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે એક અંદાજ મુજબ 2030 સુધીમાં ભારતના એવીજીસી ક્ષેત્રમાં 20 લાખ પ્રોફેશનલ્સની જરૂરિયાત ઊભી થવાની શક્યતા છે. 15,000 માધ્યમિક શાળાઓમાં અને 500 કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટ લેબ્સ સ્થાપવાની જાહેરાત કરાઈ છે, જેથી યુવાનોને ડિજિટલ અને ક્રિએટિવ ક્ષેત્રમાં તાલીમ અને રોજગાર માટે વિશાળ તક મળશે. સાથે સાથે આરોગ્યની સંભાળ માટે કેન્સર સંબંધિત જે 17 દવાઓ છે એ દવાઓ ઇમ્પોર્ટ ડ્યુટી દૂર કરવાનો નિર્ણય કરાયો છે, જેના કારણે કેન્સરની દવાઓ જે છે તે સસ્તી અને સરળતાથી ઉપલબ્ધ થશે. એ સિવાયની પણ 7 જે વધુ ગંભીર બીમારીઓ છે એની દવા પણ સસ્તી થશે. દેશમાં 5 રિજનલ મેડિકલ હબના નિર્માણ થકી દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે મેડિકલ ટુરિઝમ સ્પોટ તરીકે વિકસાવવામાં આવશે. 3 આયુષ એમ્સ બનાવવામાં આવશે. લોજિસ્ટિક અને પરિવહન વિભાગની અંદર માન્ય મોદીજીના પ્રધાનમંત્રી બન્યા બાદ દેશમાં લોજિસ્ટિક અને પરિવહન ક્ષેત્રે ખૂબ મોટા પરિવર્તન આવ્યું છે, જેનાથી દેશના વિકાસને વધુ વેગ મળ્યો છે. 7 high speed rail corridor, rare earth minerals corridor, 20 નવા રાષ્ટ્રીય જળમાર્ગ, માઉન્ટેન ટ્રેન, આ પ્રકારે જે ટ્રાન્સપોર્ટ છે એ વધુ સુવિધાજનક બનાવવામાં આવશે. માન્ય મોદી સાહેબ 2014થી જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી એમને મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયાનું સૂત્ર આપ્યું હતું. એને સાર્થક અને પ્રોત્સાહન આપવા માટે આ બજેટની અંદર પણ દેશની અંદર મેન્યુફેક્ચરિંગ ક્ષમતા વધે, ઘરેલું ઉદ્યોગોનો વિકાસ થાય અને દેશની નિકાસ વધે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સતત પ્રયત્નશીલ છે. આ બજેટમાં Indian semiconductor mission 2.0, biopharma Shakti mission, electronic component manufacturing scheme, 5 નવા ટેક્સટાઇલ પાર્કનું નિર્માણ, ખાદી, હાથશાળ અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે મહાત્મા ગાંધી ગ્રામ સ્વરાજની પહેલ, કાપડ ક્ષેત્રે કૌશલ્ય ઇકોસિસ્ટમને વેગ આપવા માટે સમર્થ 2.0 મિશન, કુદરતી, માનવ નિર્મિત અને ન્યુઅલ ફાઇબરમાં આત્મનિર્ભરતા લાવવા માટે રાષ્ટ્રીય ફાઇબર યોજનાનો અમલ, 3 chemical park, high tech tools manufacturing અને ચેમ્પિયન્સ એમએસએમઈને પ્રોત્સાહન આપવા માટેનું પણ આ બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. સંરક્ષણ ક્ષેત્રે પણ ખૂબ મોટી રકમ, આ ટોટલ બજેટમાંથી 15.2 જેટલા જે બજેટ છે એમાં 6.81 લાખ કરોડથી વધારીને 7.81 લાખ કરોડ એ સંરક્ષણ માટે ફાળવવામાં આવ્યું છે, જેના કારણે આપણા દેશની જે ત્રણેય સેનાઓની જે પાંખ છે, થલ સેના, નૌસેના અને વાયુસેના, એ વધુ મજબૂત બનશે. સ્પોર્ટની અંદર પણ આપના જે યુવાનો છે, ખેલાડીઓ છે, એમને પ્રોત્સાહન આપવા માટે આ બજેટની અંદર ખૂબ સારી જોગવાઈ કરી અને વિવિધ રમતો માટે યોગ્ય ટ્રેનિંગ, પ્રેક્ટિસ, ફેસિલિટી વગેરેની સુવિધાઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ખેલો ઇન્ડિયા મિશન શરૂ થવાથી ટેલેન્ટ રમતવીરો યોગ્ય પ્લેટફોર્મ મળવાથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેઓ પોતાની કુશળતાનું પ્રદર્શન ખૂબ સારી રીતે કરશે. આ ઉપરાંત કૃષિ, પશુપાલન અને ડેરી અને મત્સ્ય ઉદ્યોગ એના વિકાસ માટે પણ એઆઈ આધારિત ભારત વિસ્તાર ટૂલ્સ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેના માધ્યમથી ખેડૂતોને પોતાની ભાષામાં પાક ઉત્પાદન, હવામાન, ખાતર, રોગ નિયંત્રણ અને બજાર સંબંધિત જે માહિતી છે એ એઆઈના માધ્યમથી દરેક ખેડૂત સુધી પહોંચે એના માટેની પણ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. ઊંચી કિંમતવાળા પાકો જેવા કે નાળિયેર, કાજુ, અખરોટ વગેરેના વિકાસ માટે ખાસ યોજનાઓ દ્વારા ખેડૂતોને વધુ આવક અવસર આપવાનો સંકલ્પ વ્યક્ત થયો છે. પશુપાલન અને ડેરી ક્ષેત્રે 20,000થી વધુ વેટરનરી ડૉક્ટર્સને તાલીમ આપવાની યોજના જાહેર કરીને પશુ આરોગ્ય સેવાઓ, રસીકરણ અને દૂધ ઉત્પાદન ક્ષમતાઓ વધારવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ડેરી અને પશુપાલન એકમોને આધુનિક બનાવવા માટે ક્રેડિટ આધારિત સહાયની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે જ મત્સ્ય ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે 5000 નવા જળાશયો અને અમૃત સરોવરને માછીમારી માટે વિકસિત કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી માછીમારોને વધુ રોજગારી અને આધુનિક સુવિધાઓ અને સ્થિર આવક મળી શકશે. આ ઉપરાંત આપણા ગુજરાતને પણ આ બજેટની અંદર ગુજરાતમાં સ્થિત લોથલ અને ધોળાવીરા સહિત દેશના 15 પુરાતત્વ સંસ્થાનોનો વિકાસની જોગવાઈ કરવામાં આવી છે. એમએસએમઈ સેક્ટર માટે 200 ક્લસ્ટર પાર્કની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત એક પ્રકારે એમએસએમઈ ઉદ્યોગોનું હબ છે. ગુજરાતમાં 7 લાખ જેટલા મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવાથી ગુજરાતના ઉદ્યોગકારોને આ ક્ષેત્રે કરાયેલી મહત્વપૂર્ણ જાહેરાતોથી લાભ થશે. પૂર્વ ભારતના દાનકુથી સુરત સુધીનો જે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર, એનો પણ ડેવલપ કરવામાં આવશે. જામનગર સ્થિત WHOના ગ્લોબલ મેડિકલ સેન્ટરના અપગ્રેડેશનનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત સમગ્ર દેશમાં મ્યુનિસિપલ બોન્ડમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. આ બજેટમાં મ્યુનિસિપલ બોન્ડ માટે જાહેર થયેલા પ્રોત્સાહનો લાભ ગુજરાતની મ્યુનિસિપાલિટીઝને પણ મળશે. ગિફ્ટ સિટીમાં આવેલ આઈએફએસસીમાં કંપનીઓ માટે 20 વર્ષ સુધી ટેક્સ હોલિડે લંબાવવામાં આવ્યો છે, જેના પરિણામે ગિફ્ટ સિટીમાં વૈશ્વિક કંપનીઓનું રોકાણ વધશે અને મોટી માત્રામાં રોજગારીની તકો સર્જાશે. આમ આ જે બજેટ 2026-27 એ પૂરા ભારતને આર્થિક રીતે વધુ મજબૂત કરવામાં અને જે વિકસિત ભારત 2047 આત્મનિર્ભર તરફ જવા માટેની જે ગતિ છે, એ ગતિને દિશા આપવાનું, પ્રોત્સાહન આપવા માટે આ બજેટ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે એવી મને આશા અને અપેક્ષા છે.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.